હેલો ગાઈસ, અસલામ વાલેકુમ. તો મારા નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત થાય છે. તો ગાઈસ, તમે કેમ છો? I hope તમે મજામાં જ હશો. હું પણ મજામાં જ છું. તો ગાઈસ, અમે અત્યારે જાય છે બહાર ફરવા. તો ક્યાં જાય છે તમને આગળ વ્લોગમાં ખબર પડી પડી જશે, તો બન્યા રહેજો વ્લોગમાં જ. ગાઈસ, અત્યારે અમે જાય છીએ એમ્યુઝમેન્ટ પાર્કે. તો હવે મળીએ પછી. ગાઈસ, આવી ગયા છે હવે પાર્ક અંદર. તો ચાલો હવે કરીએ મોજ. હવે આપણે આવી ગયા છે જામનગરના કોમેડી કિંગને મળવા. ચાલો, કોણ છે એ તમને બતાડું.
હાય, કેમ છો બધા? મજામાં?
ગાઈસ, અત્યારે અહીંયા પાર્ક પાર્કમાં જ છીએ અને મોજ તો કરી લીધી છે. તો હવે અહીંયા ખડમાં બેઠા છે. ખડ મસ્ત છે, ઠંડી ઠંડી અને ઠંડી ઠંડી હવાય આવે છે. અને રીમઝાન રૂહાન પાછળ રમે છે, તમે જોઈ શકતા હશો. અને હું અહીંયા બેઠી છું. થોડાક હિંચકાન ખાઈ લીધા ને એટલે થાક આવી ગઈ ને, એટલે હું અહીંયા બેઠી છું. મુસ્તફા મામા આવ્યા હતા, એના ભેગું મળી લીધું છે. બે વિડીયો બનાવ્યા અને ફોટા પાડ્યા ગાઈસ.
ગાઈસ, પાર્કમાંથી નીકળી ગયા છે તો રસ્તામાં પીવી હતી સોડા, તો હું પીવું છું સોડા. મેં લીધી છે બ્લુબેરી, નિમસાએ લીધી છે બ્લુબેરી અને રૂવાને લીધી છે, રૂવાન
કેડા કલરની સોડા રૂહાન?
રૂવાને લીધી છે orange. Oh sorry guys, mango, orange ભૂલાઈ ગયું. તો ગાઈસ, તમારે પીવી છે? અલે પીઓ. તો ગાઈસ, કેવું મસ્ત છે અને અહીંયા હું પીવું છું સોડા. હાલો તમને પીવા. ચોકલેટ ને વાઘ ને મારા નાના બધું આ દુકાનેથી લઈ આવ્યા હતા.
Next morning.
Hello guys, good morning. તો ચાલો બધા નાસ્તો કરવા. તો શરૂઆત થાય છે નાસ્તાથી. આ છે ઈંડો અને રોટી, પાપડ અને આ છે ચા. હાલો તમે પણ ખાવા. તો ગાઈસ, થોડુંક કામ કર્યું અને મમ્મીને હેલ્પ કરાવી. રીમસાને તો કાંઈ કામકાજ હોય નહીં, તો એટલે રમતી હતી. જો ગાઈસ, મોઢું કેમ છુપાડે છે જોઈ લઈએ, કેવી રીતે છુપાડે છે. એ રીમસી ના કર. તો હવે બધા બેઠા છે. ગાઈસ, મારા નાના આવી ગયા છે બકાલું લઈને. જામનગરના બકાલા બહુ ફ્રેશ ફ્રેશ હોય હો ગાઈસ. આ છે અમારા માટે બધું ફ્રૂટ અને આ છે બધું બકાલો. તો ગાઈસ, આ છે દાડમ, આ છે જામફળ, આ છે એપલ, આ છે ટેટી, આ છે મોસંબી, ઓરેન્જ. હાલો તમે પણ ખાવા. જો ગાઈસ, કેવો ફ્રેશ ફ્રેશ છે. ગાઈસ, ભૂખ લાગી હતી એટલે જામફળ ખાઉં છું. હાલો તમે પણ જામફળ ખાવા, જામનગરના ફ્રેશ ફ્રેશ. જોયું તો ખાવાનું મન થઈ ગયું. ગાઈસ, ટાઈમ થઈ ગયો છે જમવાનો. આજ જમવામાં છે કલેજીનું શાક. તો ચાલો તમને બતાડું. આ છે કલેજીનું શાક, આ છે ચોખા, આ છે રોટી અને આ છે ચાય. હાલો તમે પણ ખાવા.
તો ગાઈસ, હું જમીન સુઈ ગઈ હતી, તો હવે હું ઉઠી ગઈ છું. તો હવે મસ્ત ફ્રેશ થઈ ગઈ છું અને રીમસા અહીંયા દડાથી રમે છે. બે દડાથી લઈ આવી, જુઓ. ચાય પી લીધું છે મેં. હવે તમને રીમસા રમે છે ને એ બતાડું. જો ગાઈસ, રીમસા આ કપડામાં કેવી ક્યુટ લાગે છે. જોજો હમણાં, જો કેવી ક્યુટ લાગે છે ને પાછી રમે છે એ ખરી. જોવો ગાઈસ, ભૂખ લાગી છે એટલે ટેટી ખાઉં છું. હાલો તમે પણ ટેટી ખાવા, તો ચાલો તમને બતાડું. ગાઈસ, આ છે ટેટી. હાલો તમે પણ ખાવા, કેવી ટેસ્ટી બતાય છે. તો ગાઈસ, આજ શુક્રવાર છે એટલે કામલ સાપીનો અને મારી માસીનો નાની ઘરે ફાતિયો દેરાવ્યો છે. ફાતિયામાં ખીર બનાવી છે. તો ગાઈસ, આ છે ખીર. તો ગાઈસ, ટાઈમ થઈ ગયો છે જમવાનો. આ જમવામાં છે ખીર, પૂરી, ચોખા, રોટી અને બટે બટેકાનું શાક. હાલો તમે પણ ખાવા. જો ગાઈસ, રૂવાન ખીર, પૂરી, શાક અને ચોખા, રોટી. તો આજનો હવે એમ થાય છે. તો મારા વ્લોગ પસંદ આવતા હોય તો જલ્દી કરો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ. તો મળીએ બીજા વ્લોગમાં. બાય.